કચ્છ જિલ્લાના માધાપરની વીરાંગનાઓ કે જેમણે વર્ષ 1971માં ભારત-પાકિસ્તાનના યુદ્ધમાં પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલ બોમ્બમારાથી જે રનવેને ભારે નુકસાની થઈ હતી તેની એરસ્ટ્રીપ માત્ર 72 કલાકની અંદર તૈયાર કરી હતી. ત્યારે તેમની યાદમાં હાલમાં માધાપર ગામના જૂનાવાસમાં આવેલ પ્રસાદી સ્વામિનારાયણ મંદિર ખાતે ચાલી રહેલા હિંડોળા મહોત્સવમાં વિરાંગનાઓને સમર્પિત Virangana Hindola તૈયાર કરવામાં આવ્યું છે. જેમાં યુદ્ધ સમયની પરિસ્થિતિ શું હતી, શું દ્રશ્ય હતા તે આબેહૂબ ઊભું કરવામાં આવ્યું છે.
જૂનાવાસ શ્રી સ્વામિનારાયણ પ્રસાદી મંદિર મધ્યે દર વર્ષે અમે અલગ અલગ પ્રકારના હિંડોળા બનાવતા હોઈએ છીએ. આ વર્ષે પણ અમે હિંડોળા બનાવીએ છીએ. દરરોજ અલગ અલગ પ્રકારના હિંડોળા થાય છે. શ્રીજી મહારાજ એમાં ઝૂલે છે. આ વખતે એક નવો જ વિચાર આવ્યો બધા યુવાનોને કે કંઈક દેશની જે ગાથા છે એ પણ આની અંદર વર્ણવી લઈએ. તો આ વખતે જે અમે પ્રદર્શન બનાવ્યું છે, આપ જોઈ શકો છો, 1971માં જે યુદ્ધ થયું ભારત પાકિસ્તાનનું, એમાં માધાપરની વીરાંગના બહેનોનો બહુ મોટો સિંહ ફાળો હતો. એનું આબેહૂબ ચિત્ર અહીં રજૂ કરવામાં આવ્યું છે અને વીરાંગના બહેનો પણ અહીં આવી અને એમની યાદી જોઈ અને ખૂબ આનંદ પામ્યા હતા. તો આ વખતે આ ભવ્ય પ્રદર્શન બનાવ્યું છે. એમના મુખ્ય યજમાન છે મનજીભાઈ ઝીણા હિરાણી, એમનો પણ ખૂબ મોટો સહયોગ રહ્યો છે અને બહુ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા પ્રદર્શન જોઈ અને ખૂબ ધન્યતા અનુભવી રહ્યા છે.
અને 1971માં ભારત પાકિસ્તાનનું જ્યારે યુદ્ધ થયું ત્યારે પરિસ્થિતિ તો બહુ ખરાબ હતી, પણ એ લોકો નાણ બધે કહેવા ગયા, નાણપરવાળાને કીધું, બધે બોમ્બ પડ્યા રાતના રાતના એક રાતમાં 25 બોમ્બ પડ્યા, 25 ફૂટ ખાડા ઊંડા, એવા 3 ખાડા હતા મોટા મોટા અને નાના નાના એટલા હતા. પછી હવે એ લોકો વિજય કણિકા હતા, વિજય કણિકાના લક્ષ્મણ કણિકા હતા, પછી ત્યાં કને પીસીલાલ હતા. એ લોકો એ કે હવે શું કરશે ત્યાં, તો નાનપણવાળાને કીધું, સુખપરવાળાને કીધું, તો કે 6 મહિના લાગી જાય. 6 મહિના લાગી જાય તો પ્લેન તો બંધ ન રહે ને ત્યાં સુધી. તો માધાપર આવ્યા. માધાપર અમારા સરપંચ હતા જાદવજીભાઈ શિવજી હિરણે, એને વાત કરી તો કે હા, અમારા માધાપરની બાઈઓ કરી દેશે. તો અમને અમારી જે અમે કામે જાતે ને એ બેન હતી સુંદરબાઈ જીઠા ખોખરી, એ મોટા હતા બધેથી. તો એ લોકો અમને વાત કરી તો અમે કીધું ભલે અમે હાલવા તૈયાર છીએ, આપનો દેશની સેવા કરવા અમે હાલવા તૈયાર છીએ. આપણો ભારતને બચાવવો એ આપણા હાથમાં છે. તો અમે તો પહેલે દિવસે તો અમે 30 જ બાયું ગયું. પછી એમ કરતી કરતી દરરોજ 100, પછી 300 બાઈ તો થઈ ગઈ. છેલ્લે દી એક દી આવી, કોઈ અડધો વારો આવે એટલે બીક લાગે એટલે ભાગી જાય. પ્લેન આવે પાકિસ્તાનનું તો સાયરન વાગે, પહેલું સાયરન વાગે એટલે અમે છુપાઈ જાય, બીજું સાયરન વાગે એટલે અમે ગમે ત્યાંથી નીકળીને ધંધે લાગી જાય. પહેલે દિવસે તો અમને ગયા તો અમને ખાવાનું ન મળ્યું, કંઈ નહીં. પછી ભુજવાળા સંતોને ખબર પડી કે માધાપરની બાયું આવ્યું એ કામ કરવા એરપોર્ટે, તો એને કંઈ ખાવા નથી અને પાણી તો અમે પી ભર્યા હોય મોટા મોટા, એમાં અમે ગરમ ગરમ પાણી પી, કેમ બકરા પીવે ગમેલામાં એમ લઈને અમે પાણી પી. તો એમ કરીને પછી સંતો આવ્યા તો સુખડી લઈ આવ્યા, કોઈ ફ્રૂટ લઈ આવ્યા, અમે આપ્યું. તો અમે અમારી પાસે બીજું તો કંઈ હતું નહીં, અમે સાડીના પાલવમાં લઈ લઈને ખાઈને પછી તરત જ આવે એટલી બાયુમાં આવે કેટલું, જરા જરા આવે, પછી પાણી પીને અમે કામ કરતા. તો અમે તો દેશના બચાવવા બહુ કામ કર્યું, અમારા માટે તો ગૌરવ હતું બહુ કે હા, અમને તો બહુ મજા આવી ગઈ. તો અમે કીધું અમને હવે દેશને બચી ગયો ને 72 કલાકની અંદર અમે કામ બધું રેડી કરી દીધું. અને એ પછી 8મે દિવસે પ્લેન ઉતરવાનું ચાલુ થઈ ગયું. ના, બહુ સરસ બનાવ્યું હતું. હા, વિરંગના પ્રાક અમે જોયું બધું, આરતી ઉતારી, હા, બરોબર હતું.